અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં અમેરિકાના વિઝા મેળવવા ખોટા ડોક્યુમેન્ટ બનાવવાના કૌભાંડમાં 3 વર્ષથી વોન્ટેડ ઠગને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં અમેરિકાના વિઝા માટે ખોટા ડોક્યુમેન્ટ બનાવવાના કૌભાંડમાં વોન્ટેડ મૂળ જૂનાગઢનો, હાલ અલથાણ કેનાલ રોડ પર રહેતો ચેતન હસમુખ સિકોત્રાને અલથાણ ભીમરાડ કેનાલ રોડ નેસ્ટવુડ અપાર્ટમેન્ટ પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેના સાગરીતોએ 12મી ફેબ્રુઆરી 2018ના રોજ એકબીજાની મદદગારીથી કાવતરું રચી ભારતમાં મુંબઈ ખાતે યુએસ કોન્સ્યુલેટની ઓફિસમાં અમેરિકા જવા માટે વિઝા મેળવવાની ઇન્ટરવ્યૂની કાર્યવાહી દરમિયાન હાજર રહી તેઓએ ચેતનના જણાવ્યા મુજબ પ્રતિક બાબુલાલ પટેલ પોતાના નાના ભાઈ હોવાનું અને તેમને મળવા અમેરિકા જવાનું હોવાનું જણાવતા યુએસ કાઉન્સુલેટના અધિકારીઓએ તેમને પ્રતિક બાબુલાલ પટેલના જન્મ અસલ પ્રમાણપત્ર તથા સેલરી સ્લીપ રજૂ કરવા જણાવતા ચેતન સિકોત્રા અને તેના સાગરીતો એકબીજાની મદદગારીથી જન્મનું ખોટું અને બનાવટી પ્રમાણપત્ર તથા ઇન્ફોસિસ લિમિટેડ કંપનીની ટેક્સાસ અમેરિકાની બનાવટી સેલરી સ્લીપો બનાવી તે રજૂ કરી ટુરિસ્ટ વિઝા મેળવવાની પેરવી કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો અમદાવાદ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.